રાંદેર વિસ્તારમાં ફિલ્મી ઢબે પોલીસે ઘરમાંથી ચોરી કરનાર બે આરોપીને ઝડપી પાડ્યા છે. આ ફિલ્મી દ્રશ્ય સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા છે. આ બનાવમાં પોલીસે ચોરી કરનાર અન્ય ચોરને પણ ઝડપી પાડી રૂપિયા સાત લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રાંદેર વિસ્તારમાં આવેલા કલ્પના સોસાયટીના બંગલા નંબર બારમાં ગત મોડી રાત્રે ચોરીની ઘટના બની હતી. ચોરીની જાણ ઘરના સભ્યોને રાત્રે જ થઈ ગઈ હતી. આથી પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરી જાણ કરી હતી. કંટ્રોલ રૂમ દ્વારા રાત્રે રાંદેર પીસીઆરને બનાવ અંગે જાણ કરી હતી. રાંદેર પોલીસ મથકના પીઆઈ અતુલ સોનારાએ જણાવ્યું હતું કે બનાવની જાણ થતાં રાંદેર પોલીસના પીએસઆઈ બીએમ પરમાર સહિત અન્ય પોલીસ સ્ટાફ ઘટનાસ્થળે પહોંચી આવ્યો હતો અને બંને ચોરને પકડી પાડવા જુદી જુદી ટીમો બનાવી તપાસમાં જોડાઈ હતી. રાંદેર પોલીસના બે કોન્સ્ટેબલ અર્જુન અને ગૌરવને રેડ કલરની ટી શર્ટ સાથેનો એક શંકાસ્પદ શખ્સ પાલનપુર પાટિયાના સોના હોટલ પાસે જતો જોવા મળ્યો હતો. ત્યારે પોલીસના બંને જવાન તેમની પાસે જઈ પૂછપરછ કરવા છતાં જ પાસે રહેલી બેગ ફેંકીને ભાગી ગયો હતો. લગભગ પોલીસે ચોરને પકડવા એકથી દોઢ કિલોમીટર જેટલો પીછો કર્યો હતો. ફિલ્મી ઢબે આખરે ચોરને રાંદેરના હિમગીરી એપાર્ટમેન્ટ પાસેથી ઝડપી પાડ્યો હતો. પોલીસે પહેલા સિકંદર અખ્તર સૈયદની ધરપકડ કર્યા બાદ તેની સાથે રહેલા અન્ય સહ આરોપી વિશે પૂછપરછ હાથ ધરી હતી. ત્યારબાદ પોલીસની ટીમ પકડાયેલા આરોપીને સાથે રાખી બસ સ્ટેશન, રેલવે સ્ટેશન સહિત શહેરના જુદા જુદા વિસ્તારોમાં અન્ય આરોપીને પકડવા માટે શોધખોળ કરી હતી. દરમિયાન ચોરી કરનાર સહ આરોપી શંકર તાનાજી જાદવ રાંદેર વિસ્તારમાંથી જ મળી આવ્યો હતો. શંકર રાંદેરમાં નવયુગ કોલેજ પાસે નાસ્તાની લારી પાસે શંકાસ્પદ જણાઈ આવ્યો હતો. પોલીસે આ ગુનામાં આરોપી પાસેથી રોકડ સહિત સોના ચાંદીના દાગીના ઉપરાંત અન્ય કિંમતી ચીજવસ્તુ મળી કુલ રૂપિયા સાત લાખ પંચોતેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે.
રાત્રે ત્રણ ત્રીસ વાગે કંટ્રોલ રૂમમાંથી પીસીઆરને કોલ હતો કે કલ્પના સોસાયટીની અંદર કોઈ અજાણ્યા ઈસમો અંદર ઘરમાં ઘૂસી ગયા છે. એ કોલનો રિસ્પોન્સ તરત, અમારો રિસ્પોન્સ ટાઈમ લગભગ પાંચ મિનિટનો જ હતો. ત્રણ ને પાંત્રીસે રાંદેરની પીસીઆર ત્યાં આગળ પહોંચી ગઈ હતી અને પહોંચ્યા પછી જે ફરિયાદી હતા એને પૂછ્યું કે શું થયું છે, તો એણે જણાવ્યું કે અમારા બેડરૂમની ઉપરના રૂમની અંદર કોઈ ગ્રીલ તોડી અંદર ઘૂસી ગયા હતા, બે ઈસમ જેવા હતા અને એ લોકો આવી રીતે ઘરની અંદરથી અમારી અલમારી તોડી, મમ્મી પપ્પાનું રૂમનું જે તિજોરી હતી એ તોડી અને રોકડ રકમ અને ચાંદી અને સોનાના દાગીના લઈને ભાગી ગયા છે. રાંદેર પીસીઆરની અંદર અમારા ડીસ્ટાફના બે કોન્સ્ટેબલ અર્જુન અને ગૌરવભાઈ બંને હતા. એ લોકોને સાંભળી ત્યાંથી તુરત જ એ લોકો નીકળી અને આજુબાજુ જવા લાગ્યા. એ આરસાની અંદર જ એમને કોઈક અજાણ્યો ઈસમ ત્યાંથી ચાલતો ચાલતો હાથમાં થેલી લઈ અને ભાગતો હોય એવું દેખાતા એને તુરત જ એ લોકોએ ત્યાંની પાછળ પડી લગભગ એક કિલોમીટર જેવું એની પાછળ દોડી અને આને પકડી લીધો હતો અને જે બીજો ઈસમ હતો એને એક્ટિવા લઈ અને ગૌરવ એની પાછળ ગયો હતો અને એને ત્યાંથી પકડી અને બંને વ્યક્તિઓને અહીંયા લઈ આવ્યા હતા પોલીસ સ્ટેશનમાં. પૂછપરછ કરતાં એમની જોડેથી રસ્તામાં એણે થેલી ફેંકી દીધી હતી. એ થેલીની પૂછપરછ કરી અને અમે પાછા ફરીવાર ડિસ્ટાફના માણસો, જે રાંદેરનો અત્યારે રમજાન મહિનો ચાલે છે એટલે અમારા ડિસ્ટાફના તમામ માણસો, D staff P S I D S Parmar પણ પોતે ત્યાં હાજર હતા અને તાત્કાલિક ટીમો બનાવી અને બધો જે કંઈ મુદ્દામાલ હતો એને કબજે કરી લીધો હતો.
આ લોકોનો ગુનાહિત ઇતિહાસ શું શું છે?
આજે આમાં બે આરોપી છે, એક સિકંદર અને એક શંકર કરીને. આ જે સિકંદરનું જે નામ દઈએ છીએ એ મહારાષ્ટ્રની અંદર બીડ બીડ ખાતેનો છે અને તેનો ગુનાહિત ઇતિહાસ અગાઉ એણે પચાસથી પંચાવન જેટલી ઘરફોડ કરેલી છે ત્યાં આગળ અને બીજાપુરની અંદર દસથી પંદર ઘરફોડ કરેલી છે. એટલે આ ઘરફોડનો એક રીઢો ગુનેગાર છે. આ શંકર તાનાજી જાદવ કરીને છે, એને પણ ત્યાં આગળ બીડની અંદર વીસથી પચીસ ગુનાની અંદર ઘરફોડના ગુનાઓ છે. એ સિવાય ઔરંગાબાદની અંદર દસથી પંદર ગુના એના વિરુદ્ધમાં દાખલ થયેલા છે.
ગઈકાલે આ લોકો એમો શું વાપરી હતી?
ગઈકાલે આ લોકો ત્યાં આગળ એક કલાક જેવું આ લોકોએ આજુબાજુના સોસાયટીની અંદર રેકી કર્યા બાદ આ ઘર એમને એવું લાગ્યું કે અહીંયા કોઈ એકદમ લાઇટોને એવું બંધ છે, એનો ઉપયોગ કરી રસોડાની ગ્રીલ તોડી અને અંદર પહેલાં ઘરમાં ઘૂસી ગયા હતા. ઘરમાં ઘૂસ્યા બાદ બધું જે જે વસ્તુઓ વારાફરતી એક પછી એક રૂમની અંદર એ લોકોએ તપાસ કરી, જે જે એમના હાથમાં આવ્યું એ બધું આ લોકોએ લઈ લીધું હતું.
સાહેબ, લોકોને શું અપીલ કરશો, કારણ કે પોલીસને સતર્કતાના કારણે આજે ચોરી થતાં બચી છે?
જો કામ કહેવા જઈએ તો આજે કલ્પના સોસાયટીની અંદરથી જે આ યોગેશભાઈ કરીને જે છે એને જે એને સહેજ પણ આવો જરા પણ ડાઉટ ગયો અને તુરત જ એણે કંટ્રોલ રૂમની અંદર ફોન કર્યો અને કોલ લાગતા જ ત્રણ ત્રીસે ફોન આવ્યો અને ત્રણ ને પાંત્રીસનો અમારો રિસ્પોન્સ ટાઈમ હતો રાંદેર પીસીઆરનો, અને તુરત જ એક્શનમાં આવી અને આ કર્યું. એટલે કોઈ પણ આવું લાગતું હોય તો તુરત જ એ લોકોએ કંટ્રોલ રૂમનો સંપર્ક કરવો જોઈએ.